ગઈકાલે ગોંડલના બિલિયાળા માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતને માર મારવામાં આવ્યો હતો તે બાદ આપણે જોયું કે આપ નેતા jeegisha patel ત્યાં માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા, જે બાદ હોબાળો મચ્યો હતો અને હવે jeegisha patel તે ખેડૂતની ખબર અંતર પૂછવા હોસ્પિટલ ગયા છે અને ખેડૂતનો આક્રોશ ત્યાં ફાટી નીકળ્યો છે. જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલના બિલિયાળા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને માર મારવામાં આવ્યો હતો, કેમ કે 35 કિલો 800 ગ્રામ મગફળી લેવાનો સરકારનો નિયમ છે, પણ બિલિયાળા માર્કેટિંગ કેન્દ્રમાં 36 કિલો 200 ગ્રામ મગફળી ખેડૂત પાસેથી લેવામાં આવી હતી, જે બાદ ખેડૂતોએ વિરોધ પણ કર્યો હતો અને આ મામલાને ઉજાગર કરવા જે ખેડૂતે વિડીયો બનાવ્યો હતો તે બાદ તેને માર મારવામાં આવ્યો હતો. તેની ખબર અંતર પૂછવા jeegisha patel ત્યાં પહોંચ્યા. આપણે કાલે જોયું પણ jeegisha patel જે મગફળી કેન્દ્રમાં જે ખેડૂતો સાથે કડદો કરવામાં આવે છે તે મામલે ત્યાં પહોંચીને તેનો સખત વિરોધ પણ કર્યો હતો. જે ખેડૂત છે વિમલ સોરઠિયા, તેને માર મારવામાં આવ્યો હતો. તેમનું કહેવું છે કે જેને માર માર્યો તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. 10થી 12 જણાએ મને અને મારા કાકાને માર માર્યો છે, પોલીસ તેના પર સખત કાર્યવાહી કરે, પોલીસ તેની પર કાર્યવાહી કરવા માંગતી નથી, તે વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું હતું.
તમારું નામ
નો ખૂબ ખૂબ આભાર માનું છું વ્યક્ત કાયમ અત્યારે મારી પાસે પહોંચ્યા.
તમારું નામ શું છે?
મારું નામ સોરઠિયા વિમલ, મારું ગામ મોવિયા.
વિમલભાઈ, હા, શું આખી ઘટના ગઈકાલે બની હતી?
ઘટનામાં એવું હતું, હું એક નાનો ખેડૂત પાટીદાર દીકરો છું. હવે ત્યાં બિલિયાળા કેન્દ્રમાં મગફળી જોખાતી હતી, એટલે મને ખેડૂતનો ફોન આવેલો કે 35 કિલો ને 800 ગ્રામ હોય તો એની જગ્યાએ 36 કિલો 200 ગ્રામ જેવું જોખાય છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હું આવું છું. કીધું અમારા ખેડૂત ભાઈઓ જ હતા બધા, એટલે ગયો હું ત્યાં. એટલે મેં જોયું ત્યાં તો એ 36 200 જોખાતી હતી, 150 200 150 200 જેવું જોખાતું હતું. પછી મેં ફોન કાઢ્યો ખીચામાંથી, કીધું શૂટિંગ લઈ લો જરાક, પાકું પ્રૂફ હોય તો આપણને ખબર પડે ને. એટલે ફોન મારો લઈ લીધો. મને કે કાંઈ શૂટિંગ બૂટિંગ કરવાનું નથી. કીધું કાંઈ વાંધો નહીં, ફોન દઈ દઉં, હું શૂટિંગ નહીં કરું. એટલે ફોન દઈ દીધો. પછી 6-7 ખેડૂતને હું મળ્યો બધા અહીંયા અલગ અલગ જગ્યાએ, જ્યાં કાંટો હાલતો હતો ત્યાં જોખતા હતા ત્યાં. એટલે મેં ખેડૂતને પૂછ્યું, કીધું ભાઈ આ કેવી રીતે હાલે? એ કે 200-300 ગ્રામ જેવું વધારે લઈ જઈએ, પણ કે જો કે અમે કાંઈ એમ કહીને તો આવડા માંડવી રિજેક્ટ કરે એમ છે કે, એટલે આમાં કાંઈ બોલાય એવું નથી કે જી કરે માંગી ગયું કે 150 200 ગ્રામ નકર કે આપણે સવારના એને હોય કે હાંજ પડી જાય તો આપણો વારો ન હોય, ઘીરે લઈને જવાનું છે મગફળી. કીધું કાંઈ વાંધો નહીં. તો એટલે એ લોકો પછી અહીંયાથી બધા આવી પડ્યા. પહેલાં તો મને કે આ ગણેશ રાજ ને લાલાનું રાજ છે કે અહીંયા પરમિશન વગર હવાય નહીં કે, તો આવવા વાળો કોણ ને તને કહેવા વાળો કોણ ને? ભાઈ મેં કીધું હું નાનો ખેડૂત છું, પાટીદારનો દીકરો છું, એટલે હું ખેડૂતની આ વેદના સાંભળવા આવ્યો છું, બાકી બીજું મારે કાંઈ કોઈ જાતનું કરવું નથી કીધું. એટલે એમ કરીને પછી ઓલા લોકોને ખેડૂને બધાને આવડા જે ગેંગ હતી આખી ગેંગે બધાને ખેડૂને કહી દીધું કે તમારે કોઈ આવે અહીંયા તો કહી દેવાનું કે અમારે અહીં બરોબર જ હાલે છે ખેડૂને કે તમારે કોઈ કાંઈ બીજું કંઈ નિવેદન નથી દેવાનું કે માંડવી વધારે લઈ જઈ છે શું છે, અમારે બરોબર હાલે છે કે અમને કાંઈ વાંધો નથી. ઓલા લોકો એવું બિલિયાળાને પછી લાલાની આખી ઓલી ગેંગ હતી એટલે એ બધાએ કહી દીધું. એટલે આ ખેડૂત બિચારા એની રીતે જોખવા દીધી માંડવી, કાંઈ બોલ્યા નહીં. પછી થોડીક વાર થઈ એટલે બેન આવવાની હતી, એને ખબર હતી, ઓકે જાણ કરી દીધી. એટલે આવ્યા તા પાછા બધા એને ખેડૂતને આવડે એ લોકો ભેગા થઈ ગયા ને ખેડૂતને કહી દીધું બેન આવે છે, નકર જોખવાનું બંધ થાય કંઈક થાય, એટલે તમારે કોઈએ કાંઈ બોલવા નથી, કહી દેવાનું કે અહીંયા જે હાલે એ અમારે બરોબર હાલે છે. એટલે કે નકર કે આ તમારું બધું બંધ થાય, માંડવી જોખાય નહીં કાંઈ નહીં. એટલે એમ થયું. પછી મને લઈ ગયા એક બાજુ, એક બાજુ લઈ ગયા એટલે મને કહે તું કોણ? મેં કીધું ભાઈ હું ખેડૂત છું કીધું. કે કાંઈ વાંધો નહીં કે. પછી એ બધી ઘડીક ચર્ચા આવેલી. પછી બિલિયાળા કેન્દ્રનો ગેટની સામે એક બીજો ગેટ હતો, એટલે એ ગેટમાં મને લઈ ગયા. ગેટમાં લઈ ગયા, મારું અપહરણ જ કર્યું ટૂંકમાં. લઈ ગયા એટલે પછી ત્યાં મને બેહાર્યો થિયેટરમાં બેન વયા ગયા, એને ખબર બેન વયા ગયા એટલે મને આમ લઈ ગયા, આમ જિગીસાબેન એ એને લઈ ગયા એટલે મને આમ અંદર બેહાડી દીધો. એને ખબર હતી કે બેન વયા ગયા છે. પછી હું ને મારા કાકા બે હતા, એટલે મને ઊભો તો મને કે ઊભું નથી રહેવાનું, નીચે બેસી જતું. કીધું ભાઈ વાત તો મને કરવા દ્યો, કીધું હું કાંઈ કીધું હકનું કહું છું વાત, બીજું હું કાંઈ બાંધવા નથી આવ્યો કીધું. એ કે તને કીધું ને બેસી જાય, એક ચડાવી દીધી મને એમ કરીને ઝાપટ, એટલે પાડી દીધો મને. પણ પાડી દીધો એટલે પાછળથી 4-5 જણા ચોંટી ગયા, આગળ 2-3 જણા 7-8 જણા હતા, મૈંડા જેમ આવે એમ દેવા વારી કરવા, એટલે પાટા એટલા માર્યા પાછળ. પછી ઘડીક પાછું મને પૂછ્યું હવે કોઈ દી આવું કરવું હે કે? કીધું ભાઈ કરવાની અમે આ કાંઈ કરવા નહોતા આવ્યું, ન કર કે આ જે રાજકુમાર જાટનું જેમ થયું ને એમ તારું થઈ જાય, હાંજ નહીં તો થવા દે.
આવું કોણે કીધું હતું તમને?
એ ન્યાય એવડે એ લોકો લાલોની હતા બધા એ હતા. તે પછી એક હરદેવભાઈ મયાત્રા હતા, તે પછી એક નાગરાજ કરીને હતો અને બીજા ઘણા હતા. એ એમ કહેતા હતા કે લાલા મારને, નાગરાજ મારને, હરદેવ મારને, એટલે મને ખબર કે આવડા છે. બાકી આમ હું એકને ઓળખતોય નહીં.
એટલે આ બધા કોના માણસો કોના છે આ બધા?
પોલીસમાં ગયા હતા તમે? પોલીસમાં ગયા હતા?
પોલીસમાં ગયા હતા, અમારું પણ કાંઈ સાંભળ્યું નહીં બહુ.
Gondal સિવિલમાં ગયા હતા અમે, ત્યાં એક ઇન્જેક્શન મારીને એમને 3 કલાક રાખ્યા. એટલે કીધું ભાઈ આ દુખાવો બહુ થાય છે, પણ એ લોકોએ કંઈ એવો બધો જવાબ ન દીધો. એટલે અમારે રાતે અહીંયા આવવું પડ્યું અને અમારી પ્રાઇવેટ ગાડી લઈને આવ્યો. એમ્બ્યુલન્સની અડધી કલાક વાટ જોઈ હતી, એમ્બ્યુલન્સનું આવ્યું.
એટલે પોલીસ એની ઈશારે જ કામ કરે છે એવું છે?
હા, એના હિસાબે જ કામ કરે. અને મને જો કાંઈ પણ એવું થાય, સરકાર કંઈ જો ન સાંભળે અને આ લોકો પોલીસ કાંઈ પણ મારા ઘેરે કાંઈ ધાક ધમકી આપે, મારી નાખવાની ધમકી આવશે મને, તો એનું જવાબદાર ગોંડલ પોલીસ થાય.
અને ગણેશ ગોંડલ ઉપર તમે આક્ષેપ કરો તો એનો શું રોલ હતો આમાં?
મારું કહેવું એમ થાય. એનું તો એ લોકોએ એમ કીધું કે આ ગણેશ રાજ ને લાલા રાજ છે, એટલે અહીંયા કોઈ કંઈ મેટરમાં પડવા નથી, સાનમુનું બેહવાનું છે.
એટલે ગણેશના માણસો હતા બધા?
માણસો બધા એના જ હોય, કારણ કે એ મીડિયામાં કહે છે કે ભાઈ આ અમારા ગણેશ રાજ છે કે, એટલે કોઈ કંઈ તમારે કંઈ દખલગીરી નથી કરવાની આમાં.
તમારી શું માંગણી શું છે હવે?
મારી માંગણી એવી હતી કે આ જે ખેડૂત માંડવી વધારે લઈ જતા ને, એ હું કહેવા ગયો તો ભાઈ તમે આ સરકાર તરફથી 35 કિલો ને 800 ગ્રામ લેવાનું થાય છે, તો એની જગ્યાએ તમે કીધું 36 કિલો ને 200 ગ્રામ શું કરવાનું લ્યો? બસ મારે એટલું કહેવાનું હતું. તમે જે કાયદેસર હાલે એ હકાલો ને.
હવે તમારી માંગ શું છે? શું થવું જોઈએ?
હવે મારી માંગ છે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
પોલીસે ફરિયાદ લઈ લીધી છે એવું?
પોલીસે ફરિયાદ લીધી નથી.
હજુ નથી લીધી? આવી નથી પોલીસ તમારી કાંઈ નિવેદન લેવા કે?
નથી. નિવેદન લેવા આવી હતી, બધું આવી હતી, પણ ફરિયાદ દાખલમાં એ નથી કરતા કાંઈ.
ઓકે.
હવે આ મામલા લઈ તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.